છવ્વીસ પચાસ, છવ્વીસો ને પચાસ રૂપિયા.
તારો દોઢ રૂપિયો તું લઈ લેજે, હું દોઢ જ દે.
છવ્વીસ પચાસ, છવ્વીસ પચાસ.
ઉભા રહો, ધીરજ રાખો.
જો જો છવ્વીસો ને પચીસ,
ત્રેવીસો કરો મારા.
છવ્વીસો રૂપિયા પાકા છે.
તમારે હવા એ મુહૂર્ત કરો નહીં આવે.
છવ્વીસ
તમારું મારું કરો, હાલો.
બસ લાલજીભાઈ
પચીસ રૂપિયા, પચીસ, એકત્રીસ,
એકત્રીસ કરીને હું
હવે
લાલજીભાઈ ના મારા બત્રીસ,
બત્રીસ, છવ્વીસો ને બત્રીસ રૂપિયા ક્યાં?
આવો હારો માલ.
તો મુહૂર્ત કરવાનું હતું ભાઈ.
લાલભાઈ ના નથી બત્રીસ પાકા થયા.
તેત્રીસ રૂપિયા
તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા. છવ્વીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા થયા.
તમે લેવો
છવ્વીસ તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ,
એક વાર ચુમ્માલી કરો.
આપો હવે.
ચુમ્માલીસ રૂપિયા.
એટલે લાલભાઈ મુહૂર્ત
છવ્વીસો ને ચુમ્માલીસ, પિસ્તાલીસ, છવ્વીસ પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ રૂપિયા.
તેતાલીસ કયો, અડતાલીસ કયો.
છવ્વીસ પચાસ, એકાવન, છવ્વીસ એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા. છવ્વીસ છપ્પન, સત્તાવન, છવ્વીસ અઠાવન, ઓગણસાઠ, સાઠ, એક સાઠ રૂપિયા છે. છવ્વીસ સાઠ,
જોઈ લો, જોઈ લો.
બહુ સારું. બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, છવ્વીસો ને ઓગણસિત્તેર રૂપિયા.
નીચે કરો ને.
ઓલાના છે તો આના થાય જ ને, કરો ને.
છવ્વીસ એકાવન રૂપિયા પાકા છે. છવ્વીસ એકાવન.
આપડે તો આપડે લેવું ક્યાં છે?
લાલભાઈ બોલો હવે, સારું છે. છવ્વીસ એકાવન, છવ્વીસ એકાવન, એકાવન રૂપિયા.
આપડે લેવાનું નથી આપડે.
હવે એકાવન.
એક નાખો તો
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ, છવ્વીસો ને ઓગણસાઠ રૂપિયા.
ત્રેપન કરો, હવે લેવાનું નથી.
છવ્વીસ ઓગણસાઠ, સાઠ, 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 એકસઠ, એકસઠ, બાસઠ, તેર, ચોસઠ, ચોસઠ, છવ્વીસ ચોસઠ, છવ્વીસો ને ચોસઠ રૂપિયા.
આઠ રૂપિયા કરો તો ન લેવું.
એક વાર, બે વાર, છવ્વીસ ચોસઠ, એમ છવ્વીસ છવ્વીસ, છવ્વીસો ને છવ્વીસ રૂપિયા.
શું કરવી પણ તમે હારા જ છે.
છવ્વીસો મારા પાકા.
છવ્વીસો રૂપિયા પાકા છે. છવ્વીસો, છવ્વીસો એક, બે, ત્રણ, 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 ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, છવ્વીસો ને એકવીસ રૂપિયા. છવ્વીસ એકવીસ. લાલભાઈ છવ્વીસ એકવીસ, છવ્વીસો ને એકવીસ રૂપિયા. એક વાર, બે વાર, છવ્વીસ બાવીસ, બાવીસ, છવ્વીસો ને ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા. છવ્વીસ અઠ્યાવીસ, છવ્વીસ અઠ્યાવીસ, છવ્વીસ અઠ્યાવીસ, એમ કે
કાંઈ નથી કર્યું.
છવ્વીસ અગિયાર, છવ્વીસ અગિયાર. હાલ ભાવે છવ્વીસ અગિયાર કરો પાકા.
બે હજારમાં ચાલો.
છવ્વીસો, છવ્વીસો, છવ્વીસો,
આ જોઈ લેજો. પચીસ પચાસ મૂકો સાહેબ આપણે.
પચીસો ને પચાસ રૂપિયા.
એમ તો એકાવન કરો, એકસઠ,
એકાવન, એકાવન, સાઠ, સાઠ, એકસઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એકાશી, છ્યાસી, છ્યાસી રૂપિયા, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું,
પંચોતેર કયો. એક વાર સત્યોતેર, એક વાર ઓગણએંસી, પંચ્યાસી કયો તો
મારે ઝાડુ લેવું છે, ઉભો જાવ.
ત્રાણું, ત્રાણું રૂપિયા થયા.
તો તમે રાખો
પચીસ ત્રાણું થયા.
હા, મારા પાકા.
એના એના
ચોરાણું રૂપિયા, ચોરાણું, ચોરાણું,
તો કોક બોલે છે હજી સામે સામે.
છવ્વીસો રૂપિયા કોને ના પાડી?
હા, હવે તમને ખબર પડી.
છવ્વીસો એક રૂપિયો, પાંચ, અગિયાર, અગિયાર રૂપિયા,
બે રૂપિયા, દસ. હવે મારે ઝાડુ લેવું, ઉભા રહેજો સાહેબ.
ઉભો રહો જોઈ.
અગિયાર રૂપિયા, છવ્વીસ અગિયાર, એક, તેર, પંદર, સત્તર, સત્તર રૂપિયા.
સારો માલ છે, લ્યો ની ભાઈ. હવે બાર રૂપિયા, બાર, ચૌદ, સોળ, આપી ગયો.
કોને?
છવ્વીસો ને સત્તર, છવ્વીસ
મારા એમ ના
એ તો આખી હરાજી તારી અડી કાઢવાની છે એ ઉતર.
આના છવ્વીસ સત્તર બંધ ખુલ્લા, છવ્વીસ સત્તર બંધ ખુલ્લા પાકા.
પાકા કરો.
છવ્વીસ
એ લાલભાઈ આવી ગયા. આ તો બાજકો છે, બચ્ચે કરો.
પચીસ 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 રૂપિયા
પાંચસો નહીં, આઠ ગુણ છે.
આપો
છવ્વીસો ને પચીસ. લાલબા તમારા નથી.
સર્વી કરો.
છવ્વીસ છવ્વીસ
સાહેબ, જોઈ લો.
એક રૂપિયો નાખો, એ ભાજપ નું ઓલું ભર્યું.
છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા.
આપો ને ભાઈ.
છવ્વીસ બેતાલીસ ભાઈ, છવ્વીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા.
મારે જ
છવ્વીસ તેતાલીસ છવ્વીસ
ના હારો છે એવું હોય તો
એના જ છે.
તેતાલીસ અગિયાર
મુહૂર્ત કરી લે ભલે.
છવ્વીસો ને અગિયાર રૂપિયા પાકા છે. છવ્વીસ અગિયાર
હાલો લાલભાઈ, હાલો ને. નવ અગિયાર છે.
મહાવીરભાઈ, છવ્વીસ અગિયાર પાકા. છવ્વીસ અગિયાર છવ્વીસ અગિયાર પાકા પાકા. હા,
તો મારા બાર.
તમારા તેર મહાવીર અમે તો તેર મહાવીર અમે વીસ બાવીસ
બાર તેર ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા. છવ્વીસ બાવીસ છવ્વીસો ને બાવીસ રૂપિયા. એમ પચીસ પચાસ પચીસ પચાસ સરોજભાઈ કરો પાકા. પચીસ પચાસ
પચીસ પચીસ કરો.
પચીસો ને પચાસ પાકા.
બસા મારા કરો. હાલો
એકાવન.
એકાવન બાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ
સાઠ કરી નાખો. જીગરભાઈ નાખો, જીગરભાઈ
સિત્તેર એસી એ ભાઈ નાખો.
પાંસઠ સિત્તેર એસી એકાશી એકાશી રૂપિયા એકાશી છ્યાસી રૂપિયા અઠ્યાસી રૂપિયા એકાણું રૂપિયા
હે પંચ્યાસી આવે તો હાલો. પચીસો નું છે ને નેવું નેવું.
આવો છવ્વીસ અઠ્યાવીસ કરો.
એકાણું પચીસ એકાણું પચીસ એકાણું એક વાર
રૂપિયા માંથી
હા બાણું વાંધો નહીં. હાલો
હા, હાલે છે.
બાણું નદીમ
ચોરાણું
આ નદીમ ને પૂછ્યું.
પંચાણું રૂપિયા અઠ્ઠાણું રૂપિયા
છન્નું પચીસ અઠાણું છે લ્યો.
કેમ કરવું મહાવીર સાહેબ?
અઠાણું માં
અઠ્ઠાણું
છવ્વીસો રૂપિયા કયો સાહેબ મારા.
પરશુરામ લખાણો.
એક રૂપિયો બે છવ્વીસો ને બે
બે રૂપિયા કયો.
ત્રણ કરો મારા.
ત્રણ ચાર પાંચ છ દસ
ચાર, દસ, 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 દસ,
દસ હજી હાલે છે.
અગિયાર અગિયાર રૂપિયા છવ્વીસ અગિયાર છવ્વીસ અગિયાર રૂપિયા છવ્વીસ અગિયાર
હાલો પેલા છવ્વીસો ને અગિયાર.
અરે આના આના એકવીસ.
એકવીસ
બાવી બાવી સાહેબ.
અરે પચીસ પચીસ એ એકત્રીસ
ત્રીસ ત્રીસ,
ત્રીસ એકત્રીસ
એકત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ.
બત્રીસ બત્રીસ, ચાલીસ ચાલીસ.
એકતાલીસ છવ્વીસ એકતાલીસ પચાસ એકાવન છવ્વીસો ને એકાવન રૂપિયા બાવન
બધા છૂટા એકાવન કરો.
હવે એના એકાવન.
બાવન રૂપિયા ત્રેપન ત્રેપન છવ્વીસો ને ત્રેપન ચોપન છપ્પન
ત્રેપન કરો.
જો ને તમારી
છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ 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 રૂપિયા હર છવ્વીસ એકસઠ. નાના શેડમાં ફેરવવાનું કહી દેતે.
પચાસ પીડી આપણે મળે દર વખત.
છવ્વીસો ને એક રૂપિયો છવ્વીસો ને એક
હા નહીં છે પચીસો પંચોતેર પાકા કરો. હાલો.
છવ્વીસો એક મારા પાક્કા કરો.
છવ્વીસો એક પાકા પાકા ભાઈ.
કા એમ કે કરો કે મારામાં કરો.
કાંઈક તો અમારે બોલીને વેલ્યુ હોય ને ભાઈ.
હવે બે ને સોડા મારા પાસ કરી નાખો સાહેબ.
હા, કેટલા?
પાંચ પાંચ સાત દસ.
પાંચ છ સાત આઠ દસ અગિયાર છવ્વીસો ને અગિયાર રૂપિયા છવ્વીસ અગિયાર લખો હર ને એક રૂપિયો
હવે એના નવ્વાથી લાંબો લાંબો છો.
ના ના અગિયાર કરો.
બાર બાવીસ
બાવી કરો સાહેબ, બાવી.
એક
બાવીસ બાવીસ પાકા
પણ જોઈ લે
એ ભલે નબળું છે ને મારા બાવી પાકા સાહેબ.
બાવીસ પાકા
તો તે મારા કરો,
પચીસ,
પચીસ છવ્વીસ
મારે છવ્વીસ કરો,
ત્રીસ,
ત્રીસ એકત્રીસ
એકત્રીસ કરો,
પાંત્રીસ,
પાંત્રીસ છત્રીસ
એક એક નાખો,
ચાલીસ.
ચાલીસ એકતાલીસ
હજી એક નાખો.
એક મિનિટ હવે ઉભા.
એકતાલીસ છે છવ્વીસ એકતાલીસ પિસ્તાલીસ
એ ઉભા રહેજે. આપડા પિસ્તાલીસ કરો.
મારો એક બાંગલો નાખો.
છેતાલીસ છેતાલીસ સુડતાલીસ
ભાંગલો ની આખો એક નાખો.
બાંગલો નો બોલતા
અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ પચાસ પચાસ
ભાંગી જાઓ ભાંગલો બોલશો.
હવે આખો નાખો.
છવ્વીસ પચાસ તમારા નથી.
હા, આખો ના.
તો હવે એકાવન કરો.
એકાવન બાવન
હા શેઠ,
મૂકવું જ નહીં,
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન
કેમ જો તમારા ભાઈ બનાવ્યા?
મૂકવું જ નહીં.
ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ પાસઠ રૂપિયા છવ્વીસ પાસઠ છાસઠ છવ્વીસ છાસઠ એક વાર છાસઠ બે વાર છવ્વીસ છાસઠ અડસઠ અડસઠ
આવી ગયા ને હવે. હાલોલી મહાવીર હવે આમ જો ભાઈ બનાવ્યા આપડા આપડા ભાઈ બનાવ્યા.
એને પૂછો.
અડસઠ રૂપિયા નહીં
મારા છે
મેં તો કેમ
ઓગણસિત્તેર સિત્તેર એક સિત્તેર રૂપિયા
નાળિયેરમાં મંદિર છે.
મારે એ તો મારા શેઠ છે, સિત્તેર રૂપિયામાં આપી દો, મારે ન લેવાય.
છવ્વીસો ને સિત્તેર રૂપિયા
કાલનો હેરાન થાવ.
પચીસો ને પચાસ રૂપિયા પચીસ પચાસ
હા તો આપણે હમું હતા આપણા છે ને, આ નથી
આગળ
પચીસો એક મૂકો તો
પચીસો ને પચીસ રૂપિયા હવાયું. પચીસ પચીસ પાકા થયા. પચીસ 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 છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ
એક રૂપિયા નાખો ઓલા ભાઈ નો.
ઓલાનો
છેતાલીસ રૂપિયા છેતાલીસ રૂપિયા એક વાર બે વાર પચીસો ને
અને નહીં મારા નહીં
ઉભા રહો સાહેબ, ના પાડે ને
છેતાલીસ પચીસ છેતાલીસ હજી તો ઘણું
ના
આપણા જ છે મહાવીર.
છેતાલીસ રૂપિયા છેતાલીસ
આપો આપો એને.
એ એક જ છે ભાવ
પેન્ડિંગ રહ્યું ભાઈ, નહીં આવે.
આવે તો માલે એ ઓલા
પેન્ડિંગ રહેવાનું.
કોનું છે? કોનું
માલના ભાવ સિત્તેર છે તો તમે સિત્તેર છે.
હા,
પચીસ છેતાલીસ બંધ ખુલા.
કોનું છે? કોનું?
પચીસ છેતાલીસ બંધ ખુલા.
પચીસ છેતાલીસ
પડખે ને પડખે
નથી આવી.
એ મારા પાકા કરો ભલે ન આવે.
છેતાલીસ રૂપિયા પચીસ
હા એને આપો, હારે રહી ને મારી
મારા પાકા કરો.
છેતાલીસ પચીસ છેતાલીસ ક્યાં પચીસ છેતાલીસ લખો
આપી દો, આપી દો, ગોપીલાલ આપો, ગોપીલાલ આપો.
પેડમાં નામ રહી ને
એમાં એમ કે પચીસ છેતાલીસ
મારે જ લેવું, મારે એક જ લેવું, એક જ એક જ હાલે.
આપણા નહીં તો
પચીસો મારા પાકા કરો. હાલો
આ મહાવીરસિંહ ના પૂછો.
એક રૂપિયો સાહેબ.
એક મહાવીર નાખો.
મારા અગિયાર કરો.
પચીસો ને અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ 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 અરે સે સે એકત્રીસ એકત્રીસ પચીસ બત્રીસ બત્રીસ તેત્રીસ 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 રૂપિયા પચીસો ને ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ
ના પાડે સાહેબ, બત્રીસ કરો તો લખાવી દો.
પિસ્તાલીસ કરી નાખો, ત્રણ માંથી જેને દેવું હોય એને આપો.
પિસ્તાલીસ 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 રૂપિયા પચીસ
મારે નહીં, મારે નહીં, આપો આને.
હર્ષ કરતા
પિસ્તાલીસ હર્ષ પચીસ પિસ્તાલીસ.
છેતાલીસ કર્યો તો હારે થઈ જાય ગમે ને.
એક બટકું આવ્યું.
હાલો આનું કયો છવ્વીસો ને અગિયાર રૂપિયા છવ્વીસ અગિયાર બધું હાર પર દેખાય જો તમે.
પચીસ પિસ્તાલીસ.
બધું ઘણું મોંઘું પડે સાહેબ.
છવ્વીસો રૂપિયા છવ્વીસો છવ્વીસો પાકા પાકા છવ્વીસો છવ્વીસો
છવ્વીસો મારા પાકા કરો.
હા, ગોપીલો લે એવું.
છવ્વીસો રૂપિયા છવ્વીસો રૂપિયા એક વાર
આમાં હું ભૂલ છે કે ઉભા રહ્યો સાહેબ.
ભાઈ આવી ગયું ધોકું. હવે
હા બરોબર.
હવે ના નથી પડાય એવું તમારે.
જોઈ લો જોઈ લો.
એક પાસ ના ના નથી હજી જોવે છે, જોવે છે.
એને પૂછો દિવાળી પછી નવું
અમે
કરો એમ કે કરો, વાંધો નહીં કરો.
બરોબર છવ્વીસો
અને ભાઈ હવે
હાલો
છવ્વીસો રૂપિયા એક રૂપિયો
એક એક હાલો એને છોડજો.
જો આ છોડાવી દીધો હાલ.
છવ્વીસ એક
એક રૂપિયા
આ ચાર તો ચાર રૂપિયા પાકા અમારા.
કેટલા ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર સોળ સત્તર સત્તર રૂપિયા બાવીસ
આ આઠ, આ બાર, આ સોળ, આ બાવીસ.
છે હો.
ત્રેવીસ ત્રેવીસ રૂપિયા છવ્વીસો ને ત્રેવીસ રૂપિયા એમ કે
તો તો ભાવ
એકાદ તો નથી અત્યારે.
એને લખવા નથી ને તમારે.
તો ના કરો પાકા.
છવ્વીસ અગિયાર છવ્વીસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ.
હાલો
એક મિનિટ, એક મિનિટ સાહેબ. હા
હા જો જો છવ્વીસ સત્યાવીસ થયા.
સારું છે મહાવીરસિંહ.
છવ્વીસ સત્યાવીસ એક વાર છવ્વીસ
એવું તો મારી આવે જ તે.
એ અલગ છે, અલગ છે.
સત્યાવીસ બે વાર અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા છવ્વીસો ને ચાલીસ
બાવ હોય બાવ.
આપો આપો.
છવ્વીસ ચાલીસ પચીસો ને એસી રૂપિયા.
એક મિનિટ સાહેબ હો.
હા જો
મમ્મી મળે
ધોયેલા હોય એમ. હે,
વાંચતો રહો.
ધોયેલા એટલે કઈ રીતે?
ઓઇલ
તલ થોડા ધોવાના હોય.
તેલ મારેલા છે.
પચીસો ને
એક
નહીં, એમ તો પચી પચી પાકા પાકા.
પચીસ પચાસ એકાવન પાંસઠ એકોતેર મેં એકોતેર કે એ ભાઈ પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું છવ્વીસો
પચાસ સાઠ સિત્તેર પંચોતેર અને છોડી દો.
કેટલા છે?
છવ્વીસો છવ્વીસો રૂપિયા એકવાર
છવ્વીસો છે હજી.
એક મિનિટ, એક મિનિટ.
લ્યો બંબી લ્યો.
છવ્વીસો રૂપિયા છવ્વીસો
મહાવીરભાઈ,
એક રૂપિયા.
છવ્વીસો એક એક રૂપિયા બે છવ્વીસો ને બે જયેશભાઈ છવ્વીસ બે
જયેશભાઈને પૂછો અમે
ત્રણ ત્રણ.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ
જયેશભાઈ હાલે.
આપો.
એકવીસ એકવીસ રૂપિયા છવ્વીસ બાવીસ ત્રેવીસ
લખાવો લખાવો લખાવો. ત્રેવીસ,
ચોવીસ
ચોવીસ
ઓગણત્રીસ.
ત્રીસ
ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા
હવે આપ.
મારે
છવ્વીસો ને ત્રીસ રૂપિયા
મારી
ચોત્રીસો પાંત્રીસો પાંત્રીસો
હું બા મને ઈ તો બધો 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 બધો.
બોલ તો ભાઈ, પાંત્રીસો થઈ ગયા કે?
પાંત્રીસો પાકા પાકા પાંત્રીસ અગિયાર પાંત્રીસ અગિયાર એક વાર બે વાર પાંત્રીસ ને
હા, તો અગિયાર રૂપિયા કરીને લખો. સત્તર માં એક વખત કેમ ભાઈ?
અઢાર માં હાથ
પંદર
પાંત્રીસ પંદર એની ઉપર આવ્યું છે.
નો રેને
હા હા એકવીસ પચીસ પાંત્રીસો ને પચીસ એકાવન બાવન બાવન રૂપિયા પાંત્રીસો ને બાવન રૂપિયા
એકવી કે એકાવન એકાવન કરો. બાવન.
ચાલે ગયો મારા
ચાલીસ ચાલીસ રૂપિયા છવ્વીસ ચાલીસ ચાલીસ
એકતાલીસ હા,
એના પચાસ ગયો મારા. એ રોજ ચા પાવાની છે, રોજ ચા પીવાની થાય ગયો.
પચાસ અને એકાવન સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા છવ્વીસ સાઠ એમ કે
ઉભો કરો યાર સાહેબ. આજ છે ને આપી દો. હાલ હવે આપવા છે કે?
છવ્વીસ છવ્વીસ. હાલો ગોપીભાઈ છવ્વીસ છવ્વીસ એ ઠેઠ સુધી એક હરખો એક ધારું એમાં કાંઈ ભૂલ નહીં તમ તારે.
એમાં ફૂલ ગેરંટી તમ તારે. અરે ગેરંટી વાળો
પાદરી વાળાનું છે એટલે પછી કઈ
છવ્વીસો
માલ છે,
કેવા હારું.
મારા પાકા
છવ્વીસ છવ્વીસ
ફૂલ ગેરંટી.
પાકા થઈ ગયા.
હા કરો ને ભાઈ પાકા છવ્વીસ છવ્વીસ અગિયાર કરો પાકા.
છવ્વીસો મારા પાકા છે. અગિયાર પાકા કરો. હાલો,
છવ્વીસો ને અગિયાર.
એ સતીશ બંબી મારી દો ભાઈ,
આંબાઈ ના છે અગિયાર કરો.
એ એ ગેરંટી આપું પછી બંબે હું મારે ઠલવીને મને પૈસા દે.
એ મહાવીરભાઈ છવ્વીસ અગિયાર ક્યાં?
Guarantee, full guarantee,
અગિયાર મારા પાકા કરો.
છવ્વીસ અગિયાર હા
એ આમ ભાઈ ના પંદર કરો, પંદર કરો.
full guarantee,
અઢાર એકવીસ છવ્વીસ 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 એકત્રીસ એક વાર
વીસ, બાવીસ, પચીસ,
છવ્વીસ ચા
એકત્રીસ કરી નાખ્યા એના.
છવ્વીસ એકત્રીસ
હવે તો અહીં બે નાખો.
full guarantee.
છવ્વીસ એકત્રીસ
હવે મને રહેવું છે, મને બીક લાગે છે.
ગરમ પડશે.
છવ્વીસ છવ્વીસ એકત્રીસ જોજો
નો ગરમ પડેલા હાલ ને ભાઈ.
બત્રી કરીને મારામાં કરો,
બત્રીસ
પચીસ છૂટા હતા એક.
તેત્રી ગયો તો એક વાર,
તેત્રીસ ચોત્રીસ
ચોત્રી કરો.
એક વાર પાંત્રી ગયો.
પાંત્રીસ પાંત્રીસ
ક્યાં હવે આપી દઈએ.
ના ના એ ભાઈ હાલ ને બધું હું વયું જાય.
છત્રીસ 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 છત્રીસ
આપી દો.
છત્રીસ રૂપિયા ક્યાં? છવ્વીસ છત્રીસ છવ્વીસ છત્રીસ
એમાં તો હું વાત હજી જો ઓલો વકલે
તો કોઈ સામે બોલે તો થાય ને, હું નવું થોડો માંગુ.
છવ્વીસ અગિયાર છવ્વીસ અગિયાર
છે, હાલ ને ફૂલ ગેરંટી વાળો છે.
ખોટા કિલો તલ ઘટે. હો,
હા, હવે અગિયાર પાકા, અગિયાર અગિયાર છવ્વીસો ને અગિયાર બાર.
ના ના પીડ્યા છે. આ તો બેન મને ખબર નહીં, મેં લાવીને નાખી દીધા.
હા લે, અગિયાર રૂપિયા એક વાર બાર તેર ચૌદ ચૌદ પંદર સત્તર અઢાર
લખાવી દો મારા.
સારો
ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ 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 બત્રીસ તેત્રીસ ચોત્રીસ
મને ગણો છો, મને ગણો છો, બીવરાવતો હોય તો
પાંત્રીસ મારા પાકા,
ચોત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા પાંત્રીસ
એ બે નાખો માનું
છત્રીમાં આપો તો
છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ
સાડત્રીસ.
લખાવી દો મને.
અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છવ્વીસ પંચાવન હર્ષ
પચાસ બાવન હે
એકાવન રૂપિયા મૂકો આ ઉપર હોય અને હેઠળનું કઈ ખબર
ગમે મારો ભાવે છે. એક એક
નથી
નથી.
ઉભો રે ભાઈ, ઉભો રે.
હેઠળનું જોઈ લેવા
છવ્વીસ અગિયાર
હા, જોઈ લીધું બધું, એટલે બધું હરખું છે.
એકાવન કીધા મેં.
એકાવન
ઉભા ઉભા ઉભા
હાલે, સારું જ છે ભાઈ, હાલ.
છવ્વીસ એકાવન ને હા જોઈન કયો જોઈન કયો એકાવન એકાવન હાલે.
હા, એક ભલે કરો પાક હાલો ભલે જે બે બાચકા ભલે નથી
છવ્વીસ એકાવન બાવન
બાવન કે
એના પંચાવન કયો અમારા
પંચાવન છપ્પન
નાખો એકાદો.
નાખો એક જ
એને જોયું જ નથી.
સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા છવ્વીસ એકસઠ છવ્વીસ એકસઠ તમારા નથી.
કોને બાસઠ કરો તો ચોસાઠ.
બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ છવ્વીસ પાસઠ એમ કે
પેલું કેમ ને પકડેલું આમ ભાઈ
તો મારવા જો ને તમારે વધારે પૈસા આવે, તમે હું કેમ ટેન્શન લો? એને જોવું પડે કે નહીં દાદા?
પચીસ પચાસ પચીસ પચાસ
પાતળું.
હાલો છે જોને ભાઈ પૂરું થાય હવે છે એટલું છે, આ ત્રણ વખત છે.
પચીસો પચીસો બરાબર.
પચીસો રૂપિયા પાકા છે. પચીસો પચીસો રૂપિયા પાકા પચીસો પચીસો રૂપિયા એક વાર બે ત્રણ પાંચ દસ પંદર અઢાર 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 ઓગણીસ વીસ
એને આપી એને માને આપી.
હા બોલો, ઓગણ પચાસ આપો.
એકવીસ પચાસ રૂપિયા પચાસ
એમ ન મળે.
હિન્દી બોલ, હિન્દી બોલ.
પચાસ એકાવન બાવન ત્રેપન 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 ચોપન પચાસ છપ્પન અઠાર ઓગણીસ સાઠ સાઠ પચીસો ને
મારા નથી.
કહી દીધું, કહી દીધું,
સાઠ રૂપિયા એક વાર
હાલે છે ધર્મિક,
ના પાડી દીધી.
બે વાર પચીસ સાઠ થયા બાસઠ
ઉભો રહો ધર્મિક ના એકસઠ કરો તો મારા
હા હા, હાલો હાલો.
ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા પચીસ સિત્તેર
સિત્તેર રૂપિયા કરીને આપી જો એને.
સિત્તેર કરો ભાઈ, વધારવું છે કઈ?
સિત્તેર રૂપિયા પચીસ સિત્તેર લખો
પછી યાર હું નવ નાખ્યા પછી એક એટલે દસ થાય.
હાલો આના બરફુલા કરી નાખો. હાલો સાહેબ, ભલે જ
છવ્વીસો
છવ્વીસો છવ્વીસો રૂપિયા કેમ?
છે કે અલગ છે.
તો એની માથે પાંચ નાખો.
છવ્વીસો ને છ રૂપિયા કેમ?
અરે અગિયાર કરો.
અરે પણ અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા એક વાર બે વાર છવ્વીસ અગિયાર છવ્વીસો ને અગિયાર રૂપિયા એમ કે
ભાજપનો ખેસ પહેરીને આવી ગયા છે ભાઈ.
બીટ કાપી, બીટ કાપી.
તો
ભાઈ ભાજપનો ખેસ પહેરીને આવી ગયા છે.
ચંદોરના વાળા
હાલો આનો કયો કૃષ્ણ છવ્વીસ અગિયાર છવ્વીસો ને અગિયાર રૂપિયા પાકા છે.
એને છવ્વીસ અગિયાર મૂકી દો.
છવ્વીસ અગિયાર
એક રૂપિયા નાખો સાહેબ,
એકવીસ
બાર એકવીસ બાવીસ
એક રૂપિયા નાખો,
એકત્રીસ
એકત્રીસ બત્રીસ
એક રૂપિયા નાખો તો
એકતાલીસ
એકતાલીસ એકતાલીસ છવ્વીસ એકતાલીસ અગિયાર.
મારા પાકા કરો.
આવી જાવ હાલો, હવે આવી જાવ હાલો. બાર તેર પંદર સત્તર અઢાર બાવીસ
માવીર ને અમે પંદર, માવીર ને અમે એકવી.
સત્યાવીસ.
સત્યાવીસ છવ્વીસ સત્યાવીસ
એ બેન પેલા લાગી જાય પછી મને પૂછજો.
એક
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ
એ બેન હો તારા હાલે છે.
મારું નહીં, તમે એનું આપજો સાહેબ.
એકત્રીસ, એકત્રીસ, એકત્રીસ. તમે બે છૂટા બત્રીસ રૂપિયા.
કેટલાને છે? છવ્વીસો.
છવ્વીસો ને બત્રીસ ક્યાં? બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા. છવ્વીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ,
આડત્રીસ.
એ બે નાખી દો.
ઓગણચાલીસ ક્યાં તમારે? એકેય ના નહીં.
વાણિયા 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 વાણિયા.
આપડા પાકા સાહેબ, ઓગણચાલીસ.
હા, ઓગણચાલીસ પાક્કા.
તો એની માથે ચાલી.
ચાલીસ,
મને પછી હોજરી ટાટી થાય હો મારી.
બેતાલીસ.
બેતાલીસ,
ઈ બે બાત.
એકાવન રૂપિયા મૂકો મારા.
એકાવન, એકાવન, છવ્વીસ, એકાવન.